નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા અરવલ્લી લોકસભા સીટ ઉપર ભીખાજી ઠાકોરના સમર્થકો દ્વારા નવા ઉમેદવાર શોભનાબેનનો વિરોધ અટકવાનું નામ નથી લેતો. આજ સવારથી જ ભીખાજીના સમર્થકો, ભાજપ કાર્યકરો અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે આવી પહોંચેલ. સાબરકાંઠા અરવલ્લી લોકસભાના નવા ઉમેદવાર શોભનાબેન બારૈયા મોડાસા ભાજપ કાર્યાલય કમલમ ખાતે આવવાની જાણ થતાં ભીખાજી ઠાકોરના સમર્થકો કાર્યાલય પર આવી હલ્લાબોલ કરેલ. મોટી સંખ્યામાં આવેલ સમર્થકોએ આજે તો ભીખાજીના સમર્થન માટે હદ વટાવી દીધી. ભાજપના ખેસ પહેરી આવેલ તમામ સમર્થકોએ પોતાના ગળામાંથી ખેસ કાઢી કાર્યાલયના ગેટ પાસે ફેંકી દીધા. આ રીતે ભાજપના કમળધારી ખેસ તથા ભાજપનું ઘોર અપમાન કરતા સમર્થકો નજરે પડ્યા. આ સમર્થકોને કમલમ કાર્યાલય મોડાસા ખાતે અંદર ન જવા દેતા ગુસ્સે ભરાઈ અરવલ્લી જિલ્લા પ્રમુખ રાજુભાઈનો હુરિયો બોલાવ્યો. વારંવાર સમર્થકો સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા ત્યારે પોલીસ સાથે ઘર્ષણના બનાવો પણ બન્યા. સતત કેટલાક દિવસથી ભાજપ કાર્યાલય કમલમ મોડાસા ખાતે પોલીસ બંદોબસ્ત રાખવો પડતો હોય છે તે શું બતાવે છે?
ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જ્યારે હું કમલમ ખાતે આવ્યો હતો, પરંતુ કાર્યકર્તા તરીકે જ્યારે અમે સંગઠનની મિટિંગ યોજાઈ હતી કમલમના ઓફિસ અંદર, પરંતુ અમને કાર્યકર્તા તરીકે કમલમની અંદર અમને જવા દેવામાં નથી આવ્યા. શોભનાબેન બારૈયા જે ઉમેદવાર આવ્યા હતા એમના સામે અમારે રજૂઆત કરી હતી, પરંતુ અમને અંદર જવા નથી દેવામાં આવ્યા. એટલે ખરેખર આ પાર્ટીનો ખરેખર અન્યાય છે અમારી સાથે, કાર્યકર્તાઓ સાથે. અને શોભનાબેન બારૈયા જે છેલ્લા દોઢેક વર્ષથી પાર્ટીમાં જોડાયા છે, એ પ્રાથમિક સભ્ય પણ નથી અને પાર્ટીનું એમને જ્ઞાન જ નથી. એ એમને શિક્ષક શિક્ષિકા તરીકે નોકરી જ કરી છે અને છોકરાનો જ ભણાવ્યા છે. આ તો 20 લાખ મતદારો સાથે રહેવાનું છે અને એ 20 લાખ મતદાર સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લાઓના મતદારો સાથે એક સમન્વય રાખવાનું છે, એ એમનાથી શક્ય નથી. એટલે મારે તો શોભનાબેન બારૈયાનો ખરેખર સખ્ત વિરોધ છે. અરવલ્લી અને સાબરકાંઠાના તમામ મતદારો, દરેક સમાજના મતદારો એમનો વિરોધ કરી રહ્યા છે. એટલે આ બાબતનો સરકાર ફરીથી વિચારણા કરે અને ફરીથી આના વિશે જોઈને ભીખાજી ઠાકોરને ટિકિટ આપે તો એમને જંગી બહુમતીથી અમે જીતાડી દિલ્હી સુધી પહોંચાડીશું.
અમે અરવલ્લી જિલ્લાના કાર્યકર્તા છીએ. પાર્ટીના 98-99થી કાર્યકર છીએ, સતત પાર્ટીની જોડે જ છીએ. પરંતુ 5 લોકસભા સાબરકાંઠા સીટ ઉપર ભીખાજી ઠાકોરને પહેલાં ટિકિટ આપી હતી અને એ સંજોગો વસાત એમને ટિકિટને પરત કરતા શોભનાબેન બારૈયાને જે ટિકિટ આપી છે એ ખરેખર કોંગ્રેસના છે અને ટૂંક સમય પહેલાં જે ભાજપની અંદર જોઈન્ટ થયા છે એમનું કોઈ સભ્યપદ નથી પાર્ટીની અંદર, તો એમનું કોઈ પણ પ્રકારનું પેલું નથી. આવું ઉપલા લેવલેથી એમને ટિકિટ જે ફાળવવામાં આવી છે એ તદ્દન ખોટી ટિકિટ છે. અને અમારા પાર્ટીના કાર્યકર્તાઓ 25-25, 30-30 વર્ષથી જે કામ કરતા કાર્યકર્તાઓ છે, જે કાર્યકર્તાઓને ખરેખર અન્યાય થઈ રહ્યો છે. કોઈપણ કાર્યકરને ભીખાજી સિવાય પણ કોઈપણ કાર્યકરને તમે ટિકિટ આપતા એનો કોઈ વાંધો નહોતો, પણ પાર્ટી સિવાયના કાર્યકર્તાઓને જે ટિકિટ આપી છે એના માટે જ આ અમારો વિરોધ છે અને આવનાર સમયમાં પાર્ટીને આ સહન કરવાનો વારો આવશે.